એક ધમધમતા શહેરમાં એક નવા સમુદાય બગીચાના પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી. દરેક જણ તાજી શાકભાજી અને સુંદર ફૂલો ઉગાડવા માટે ઉત્સાહિત હતા. આ અદ્ભુત બનવાનું છે, Anya, તેજસ્વી આંખોવાળી એક જીવંત છોકરીએ ઉદ્ગાર કર્યો, રસદાર ટામેટાં અને કરકરા સલાડનું સ્વપ્ન જોતી હતી. ઉત્સાહિત ચહેરાઓમાં રોહન હતો, એક વિચારશીલ છોકરો જે વ્હીલચેરનો ઉપયોગ કરતો હતો. તેને પ્રકૃતિ ગમતી હતી અને મદદ કરવાનું સ્વપ્ન જોતો હતો, પરંતુ તેને ઘણીવાર અનુકૂળ થવાની ચિંતા રહેતી હતી. Anya અને તેના મિત્રો તેમના છોડ માટે પ્લોટ ચિહ્નિત કરવામાં વ્યસ્ત હતા, કોણ શું વાવશે તે વિશે ગપસપ કરતા હતા. આપણે અહીં ખોદવાની અને ત્યાં પાણી લઈ જવાની જરૂર છે, અન્યાએ પૂરી ઉર્જાથી નિર્દેશ કર્યો. રોહન તેના ચહેરા પર આશાભરી નજર સાથે નજીક આવ્યો. શું હું પણ મદદ કરી શકું? તેણે નરમાઈથી પૂછ્યું. Anya થોભી, પછી સાંકડા રસ્તાઓ અને અસમાન જમીન તરફ જોયું. ઓહ, રોહન, તે મુશ્કેલ હોઈ શકે છે. માટી ખૂબ નરમ છે અને રસ્તાઓ નાના છે. તેના શબ્દો, ભલે અયોગ્ય ન હતા, છતાં એક અવરોધ જેવા લાગ્યા. રોહનના ખભા થોડા ઢળી ગયા. તે ખરેખર તેનો એક ભાગ બનવા માંગતો હતો. શ્રીમતી એલેના, દયાળુ સમુદાય નેતા, એ આ અદલાબદલી નોટિસ કરી. તે અન્યાની બાજુમાં ઘૂંટણીએ પડી. Anya, દરેક હાથ અને દરેક મન આપણા બગીચાને અદ્ભુત બનાવવામાં મદદ કરી શકે છે. શ્રીમતી એલેના રોહન તરફ ગરમજોશીથી હસ્યા. રોહન, તને શું લાગે છે કે અત્યારે આપણને સૌથી વધુ શું જોઈએ છે? રોહન ચમકી ઉઠ્યો. સારું, આપણે બધું ક્યાં જશે તેની યોજના બનાવવાની જરૂર છે જેથી આપણે બધા છોડ સુધી સરળતાથી પહોંચી શકીએ. કદાચ આપણે કેટલાક ઊંચા પથારી ડિઝાઇન કરી શકીએ. તેણે ઝડપથી દોરેલા સ્કેચ તરફ ઇશારો કરતા સૂચવ્યું. અન્યાએ તેનું વિગતવાર ચિત્ર જોયું, તેના વિચારશીલ વિચારોથી આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણી ફક્ત ખોદકામ પર જ ધ્યાન કેન્દ્રિત કરી રહી હતી. શ્રીમતી એલેનાએ માથું હલાવ્યું. તે એક તેજસ્વી વિચાર છે, રોહન. ઊંચા પથારી દરેકને છોડની સંભાળ રાખવાનું સરળ બનાવશે. તેણી પછી Anya તરફ વળી. કેટલીકવાર અલગ રીતે વિચારવું આપણને શ્રેષ્ઠ ઉકેલો શોધવામાં મદદ કરે છે. ચાલો ખાતરી કરીએ કે આપણા બગીચામાં દરેક માટે જગ્યા છે. અન્યાએ વસ્તુઓને અલગ રીતે જોવાનું શરૂ કર્યું. બાળકોએ તેમની યોજનાઓને અનુકૂલિત કરવાનું શરૂ કર્યું. રોહન તેમને સુલભતા વિશે માર્ગદર્શન આપતો હતો. તેઓએ મજબૂત, ઊંચા લાકડાના પલંગ બનાવ્યા, જે પાલક, ગાજર અને મીઠા મરચાં ઉગાડવા માટે યોગ્ય હતા. રોહન, તેની વ્હીલચેરમાંથી, મુખ્ય આયોજક બન્યો, છોડની ગોઠવણી અને પાણીની પહોંચ વિશે સલાહ આપતો હતો. ટામેટાં અહીં કિનારીની નજીક રાખો, તે બૂમ પાડતો, તેમને પુષ્કળ સૂર્યપ્રકાશની જરૂર છે. Anya અને તેના મિત્રોએ સખત મહેનત કરી, ખોદકામ કર્યું, વાવેતર કર્યું અને પાણી આપ્યું. જ્યારે તેમને એક ઊંચી ડાળી સુધી પહોંચવામાં મુશ્કેલી પડી, ત્યારે રોહને લાંબા ગ્રેબર ટૂલ વડે તેને કાળજીપૂર્વક કાપવામાં મદદ કરી.
તેણે વાવેતરના સમયપત્રકનો પણ ટ્રેક રાખ્યો અને બધાને યાદ અપાવ્યું કે તરસ્યા તુલસી અને ફુદીનાને ક્યારે પાણી આપવું. તેની તીક્ષ્ણ નજર અને કાળજીપૂર્વકનું આયોજન અમૂલ્ય હતું. ધીમે ધીમે બગીચો એક જીવંત સ્વર્ગમાં પરિવર્તિત થયો. રંગબેરંગી ફૂલો ખીલ્યા અને લીલા શાકભાજીની હરોળો સમૃદ્ધ થઈ. દરેક જણ સાથે મળીને કામ કરતા હતા, ખાતરી કરતા હતા કે રસ્તાઓ પૂરતા પહોળા હતા અને ઊંચા પલંગ સુલભ હતા. રોહન હંમેશા ક્રિયાના કેન્દ્રમાં હતો, તેના ચહેરા પર એક મોટી સ્મિત હતી, સંપૂર્ણપણે સમાવિષ્ટ અને મૂલ્યવાન અનુભવી રહ્યો હતો. એક સની બપોરે, જ્યારે તેઓ ભરાવદાર કાકડીઓની પ્રથમ બેચ લણતા હતા, ત્યારે Anya રોહન તરફ વળી. "રોહન, મને ખૂબ અફસોસ છે કે મેં પહેલાં જોયું ન હતું કે તમે કેટલું કરી શકો છો," તેણીએ નિષ્ઠાપૂર્વક કહ્યું. "તમે અમારા બગીચાને ખૂબ જ સારો બનાવ્યો છે અને તમે શ્રેષ્ઠ આયોજક છો જે અમે માંગી શકીએ છીએ." રોહન ફક્ત હસ્યો, આ બધાનો ભાગ બનીને ખુશ હતો. સમુદાય બગીચો સમાવેશનો દીવાદાંડી બન્યો, જે સાબિત કરે છે કે જ્યારે આપણે બધા માટે જગ્યા બનાવીએ છીએ, ત્યારે આપણા સહિયારા પ્રયાસો ખરેખર સુંદર કંઈકમાં ખીલે છે. વિકલાંગ લોકોને સમાવેશનો અધિકાર છે. તેમને ક્યારેય તકોમાંથી બાકાત ન કરો. બધા માટે જગ્યા બનાવો. તેમના અનન્ય દ્રષ્ટિકોણ અને ક્ષમતાઓ આપણા બધાને સમૃદ્ધ બનાવે છે. ચાલો હંમેશા આપણા હૃદય અને મનને ખોલવાનું યાદ રાખીએ, એક એવી દુનિયાનું નિર્માણ કરીએ જ્યાં દરેકને ચમકવાની તક મળે. GujaratiRepo સબસ્ક્રાઇબ કરો, આ વિડિયો લાઇક કરો અને અમારા સમુદાયોને વધુ સમાવેશી કેવી રીતે બનાવવા તે વિશે તમારા વિચારો શેર કરવા નીચે ટિપ્પણી કરો.